તો જય દ્વારકાધીશ, નવા vlogમાં તમારું સ્વાગત છે. અને અટાણે ગાયું ભેંસું જો સરેલમાં જ આવી છે સારવા. જો પાછળ કલ્પેશની ગાયું ભેહું આવી ગઈ છે ને આપણી આગળ છે, સરાવા જ આવી છે મિત્રો. તો કલ્પેશ કહે છે હાવજના વાવડ છે કુકાઓની સડક બાજુ, એટલે હવે ઠંડી રેત આવે એટલે પછી આવું જનાવરનું રંજાયડું આવે અટાણે તો. એટલે ખેતરમાં રહેતા હોય કહેતા હોય કે ભાઈ ભાયડા છે, એટલે એવું છે મિત્રો. હવે આપણે કાંઈ પાકી કાંઈ ખબર છે નહીં. અને જો અટાણે સરેલમાં જ આવી છે માંડવીવાળા, બપોર પછી ખબર પડે હાજુ મળે કે નહીં કે નીણ નાખવી, એટલે એવું છે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને ખેતરમાં મળીશું. અને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી ગામડાના વિડીયો મળે. કેમ કે આપણે ગાયું ભેંસું ચરાવતા જ વિડીયો મૂકી છે, એવું છે મિત્રો. તો વાડામાં આવી ગયું છે ગાયું ભેહું, તો હમણાં ચરે છે. કેમ કે કાલ આ બધું સરી દીધું હતું, પણ ઝાડવા હજી છે ખાઈ એવા, ખડખડ ખાઈ ગયા છે ને ઝાડવા છે એ ખાય હવે ગાયું બપોર લગી. જો મિત્રો ગાયું પડ્યું છે અટાણે સરેલમાં સરાવી છે. અને જો કે અગિયાર વાગી ગયા છે. અને કલ્પેશ એક માંડવી માંડવીવાળાની રજા લેવા ગયો છે, જો કે વીણે છે, અડધું નવરું થઈ ગયું છે તો એમાં જવાનું છે, નકર તો બપોર જો આમાં પાડવાના જ છે અટાણે. હમણાં મોકળા મોકળા પડ્યા જ ગાઉન ભેહું, એવું છે મિત્રો. હમણાં ભેહું પડી છે. અને હમણાં દિવાળી નજીક આવી છે તો આપણે માથે હળવું કરી નાખ્યું, બાલ દાઢી કરે એવા, એવું છે મિત્રો. રજા મળી ગઈ હતી બપોર કેડે તે.
એટલે સરે એવું તો છે, હાવ જેવું તેવું તો નથી, કેમ કે આપણે એટલી જ ગાયું ભેહું સરતી હોય, ખેતર છે મોટું એટલે એમ કે ખૂટી ન જાય. જો પડ્યું છે ગાયું આ બાજુ આપણે, અને ઢગલાની ઓલી બાજુ ભેહું પડ્યું છે. એટલે આવું છે મિત્રો. મોઢા ફેરવો. સરે ને બાકી આપણે આવી ગયા ખાડું પાસે. આવું છે મિત્રો ગામડામાં. ઓ તો ભેહુંને પાણી ઉતારવી છે. ઈ હાલો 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 હાલો, પાણી હાલે બની. પાણી પી લીધું અને ભેહું જો આયા ટાઢી થાય છે. તો બપોરા કરી મળીએ. હાલો હાલો હાલો, ટાઢી થઈ ગયું, નીકળો હવે. વાગી ગયા છે બે અને ગાયો ભેહુંને ઊભીઓ કરી દીધી છે, કેમ કે હવે દિવસ ટૂંકા આવે થોડાક. પાછી કા નીણ નાખી દેવાની, કા કા ખડ ને એવું નાખ્યું હોય ખેતરમાંથી તો એ ખવડાવવાનું. તો આમ તો કંઈ ધરાય એવું ઠીક ઠીક છે અટાણે સીમમાં, એમ કે માંડીવાળા મળે તો ન વાંધો આવે, નકર તો નીણ નાખવી જ પડે. આ પરવાડું કાંઠામાં બધી ઝેરશે ગાયું અને થોડીક makai નાખેલી છે, ખાય. તો આગળ મળીએ. મકાઈના રાડા નાખ્યા લીમડી બાજુ.
ઈ હાલે ખાય આગળ. હવે જોઈ makai તમને દેખાય તો આ રીતે નાખી છે મકાઈના રાડા. ત્રણ ચાર દી પહેલાં નાખાય, કેમ કે લીલી હતી પણ હવે સુકાઈ ગઈ છે. હમણાં માંડીવાળામાં જાતા એટલે એવું છે મિત્રો. ખાય ગાયું ભેહું તો ગાયું ભેહું મકાઈના રાડા ખાય છે. એમાં અંદર ડોડા છે એટલે વધારે મજા આવે ખાવાની. અને સુકાઈ ગયા છે એવું છે મિત્રો. તો તમને મારા વિડીયો કેવા લાગે છે તો જરાક લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી આપણા વિડીયો ડેઈલી તમને મળે. અને ગાય ભેંસો ચરાવી એવો વિડીયો મૂકી છે. એટલે ગામડાના માલધારીઓનું જીવન કેવું હોય આ રીતે કાંઈક હોય કે અટાણે માંડવીની ભેળ હાલે છે તો માંડવીની ભેળ ને એવું બધું સારી. અને કપાની તો હજી વાર લાગશે, દિવાળી પછી, દેવ દિવાળી પછી બધી થાય, કેમ કે હજી વીણ્યું કે આવી નથી કપાની, એટલે હજી માંડવીની હાલે છે. એટલે પાલા પાલો ને એવું રાખીને પછી શિયાળો વા વળી જાય એટલે નાખીને નીણ એવું હોય કંઈક ગામડાઓમાં. એટલે ગાયું ભેહું તો અટાણ makai ગાઢ વાળો સૌજી બાંભા, ક્યાં તમારી ગાડી ક્યાં છે? એ રોડે ચડાવી જો. તો makai ખવડાવી લીધી અને ગાયું આવી ગઈ પાળામાંથી. હવે આમાં સરે છે. જો પાળામાં સરે છે અને અમે ગાડનો ઘેરો જો એટલી જાહેર વઢાઈ ગઈ છે તો એટલામાં ગાયું ભેહું રખડે છે. આમાં શેર છે, વેલ હારી છે. કલાક અડધી કલાક આમાં રખડે પછી પાછા પાળે સડાવી દેવું.
આમ પાળા માથે સરે છે. તો આપણો vlog કેવો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી આપણા વિડીયો તમને મળે. તો vlog આપણે અહીંયા સુધી જ રાખીશું. તો ડાયરોને દ્વારકાધીશ, આવતા વ્લોગમાં મળીશું પાછા. આમ પાછળ સરે છે, દેખાતું નથી, તડકો છે એટલે બરાબર.